અસલામુ બાળકો, ધોરણ ચારમાં હવે આપણે પ્રશ્ન ચાર અ આવ્યા છે. તો ચાર અમાં સૂચના મુજબ કરો. હવે સૂચના મુજબ કરો એમાં શું છે? જો કે તારીખને ઉદાહરણ મુજબ કરો, એટલે કે તારીખ એની એ જ રહેવા દેવાની, ખાલી જે આપણે મહિનો છે ને એ મહિનો જ આપણે શબ્દમાં લખવાનો છે. શામાં લખવાનો છે? શબ્દમાં લખવાનો છે. જો તારીખ એની એ જ છે બે, પછી ત્રીજો મહિનો એટલે કે કયો મહિનો હતા કે માર્ચ મહિનો, અને વરસ આખું લખવાનું, સાત નહીં પણ કયું હતા કે બે હજાર સાત. તો એ રીતે આપણે કરવાનું છે. તો જે રીતે કીધું છે ને એ જ રીતે આપણે કરીશું. સત્યાવીસ, કઈ તારીખ છે આપણી? સત્યાવીસ, મહિનો આઠમો એટલે કે સત્યાવીસ ઓગસ્ટ ઓગણીસો ને પંચોતેર. તો એ તો તમને આપેલું જ છે ઓગણીસો પંચોતેર, બરાબર છે. તો એને એવું ને એવું જ રહેવા દેવાનું, ઓગણીસો ને પંચોતેર આ રીતે. કાં તો તમે ઓબ્લિક કરીને પણ લખી શકો છો. ના, આમાં નહીં, એ તો જ્યારે તારીખ લખીએ ને એમાં લખવાનું. પછી છે ત્રીસ પાંચ, તો ત્રીસ પાંચમો મહિનો કયો? મે. અને અહીંયા આગળ તમને એકલા અઢાર આલ્યા છે ને, તો તમે અહીંયા લખી શકો છો અલ્પવિરામ કરીને બે હજાર અઢાર. આ રીતે તમારે લખવાનું છે. હવે અગિયાર દસ, તો દસમો મહિનો કયો? ઓક્ટોબર. તો અગિયાર ઓક્ટોબર બે હજાર દસ એવું લખવાનું તમારે, બરાબર. ઉદાહરણમાં જે રીતે આપ્યું છે એ જ રીતે કરવાનું. પછી ઓગણીસ જાન્યુઆરી, ઓગણીસ જાન્યુઆરી પછી અલ્પવિરામ, અને અહીં તમને સાલ આપી જ દીધી છે ઓગણીસો ને તોતેર. હા, બરાબર છે આ રીતે. પછી છે એકવીસ, ચોથો મહિનો એપ્રિલ, એકવીસ એપ્રિલ ઓગણીસો ને ચોરાણું. અહીંયા તમને જવાબ આપેલા જ છે, જુઓ, બરાબર છે. આ સાલ જે ઓગણીસો પંચોતેર, ઓગણીસો ત્રાણું એ પહેલેની છે, ઓગણીસોની સાલ છે. અત્યારે આપણે કઈ સાલ ચાલે છે? બે હજારની. એટલે આ લોકો લખીને આપે છે, એટલે આપણે લખવાનું. તારીખને ઉદાહરણ મુજબ અંકોમાં લખો. હવે અહીં તમને શબ્દ આપ્યા છે તો તમારે અંકમાં લખવાનું. અહીંયા આપેલું જ છે, જુઓ, ત્રણ જૂન બે હજાર છ એટલે જૂન એટલે છઠ્ઠો મહિનો, તો અહીંયા છે બાર. માર્ચ એટલે ત્રીજો મહિનો. સાલ કઈ? ઓગણીસો પંચ્યાસી છે, તો તમે એકલી કઈ કરી શકો છો? પંચ્યાસી, બરાબર. પછી ચૌદ જાન્યુઆરી, તો ચૌદ એક બે હજાર અઢાર, ચૌદ એક અઢાર, સોરી બે હજાર અઢાર નહીં, પાંચ બે, ફેબ્રુઆરી મહિનો એટલે આવશે પાંચ બે. જો નીચે તમને આપેલું જ છે, પાંચ બે ઓગણીસો ત્રાણું. ત્રીસ એપ્રિલ એટલે એપ્રિલ મહિનો ત્રીસ ઓબ્લિક, આને ઓબ્લિક કહેવાય જે ત્રાસી લીટીઓ છે. ત્રીસ એપ્રિલ ઓગણીસો નેવું. એકત્રીસ સાતમો મહિનો કયો? તો કે જુલાઈ, તો કે બે હજાર એક. આ રીતે તમારે શબ્દમાં આપે તો અંક અને અંકમાં આપે તો શબ્દમાં કરવાનું છે. પ્રશ્ન ચાર બ, સૂચના મુજબ કરો. એટલે કે આ અલગ પ્રકારના ગુણાકારના દાખલા છે. એમાં તમારે શું કર્યું છે તે જુઓ. અહીંયા તમને એકસો ત્રેસઠ ગુણ્યા આઠ આપ્યા છે, તો ત્રણેયની સ્થાન કિંમત લખવાની, ત્રણની ત્રણ, છની સાહીઠ અને એકની સો, અને એ બધાને તમારે આઠે ગુણી અને એનો સરવાળો કરવાનો છે. જો અહીં હું જેવું તમને સમજાવું છું, આ એકસો ને ઇઠ્યોતેર છે, બરાબર? એટલે આની સ્થાન કિંમત આઠ, આની દશકના સ્થાન ઉપર છે એટલે એની સ્થાન કિંમત સિત્તેર, અને આ સોના સ્થાન ઉપર છે એટલે એની સ્થાન કિંમત સો. તો આ રીતે તમને પહેલાં સ્થાન કિંમત સમજવાની છે. હવે તમારે સ્થાન કિંમત લખીને સો, સિત્તેર અને આઠ કેટલા વડે ગુણવાના છે? ચાર. ચાર છે, ચારસો, ચારસો, સાત ચાર અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ. હવે આનો સરવાળો કરો. ચારસો સાત ચાર અઠ્યાવીસ છે ને, તો અહીં પાછળ મીંડું આવશે બસો એંસી, એટલે અહીંયા આવશે બસો એંસી અને અહીંયા આવશે બત્રીસ. હવે એનો સરવાળો કરો એટલે તમારો જવાબ આવશે સાતસો ને બાર. આ રીતે બધા દાખલા ગણવાના. જો આ રીતે છે, હું ડાયરેક્ટ મૂકી દઉં છું કે બેની સ્થાન કિંમત બે, આઠની એંસી અને ત્રણની સોના સ્થાન ઉપર છે એટલે ત્રણસો. ગુણવાના કેટલા છે બધાને? ત્રણ. ત્રણ દુ છ, ત્રણ આઠ ચોવીસ એટલે બસો ને ચાલીસ અને ત્રણ તારી નવ એટલે નવસો. પહેલાંમાં નવસો, પછી બસો ચાલીસ અને છ. જો આ છેતાલીસ અને નવ બે અગિયાર આવી ગયા, અગિયારસો છેતાલીસ. આ રીતે તમને કરવાનું છે અને બીજા પણ તમને આવડશે, કરજો. દીપાલી ફળોની દુકાને ગઈ, તેને ફળોના ભાવની યાદી જોઈ જે નીચે મુજબ હતી. તો તેના ઉપરથી પ્રશ્નના જવાબ આપો. કેળા એક એક કિલોના નેવું રૂપિયા ભાવ પ્રતિ કિલોગ્રામ.
સફરજન એંસી, કેરી સિત્તેર, દ્રાક્ષ સો અને મોસંબી એકસો વીસ. તો દીપાલીએ બે કિલોગ્રામ દ્રાક્ષ અને ત્રણ કિલોગ્રામ કેળા ખરીદ્યા. તો બે કિલોગ્રામ દ્રાક્ષ, એક કિલોના સો રૂપિયા, તો બે કિલોના કેટલા થાય? બસો. બરાબર? આ રીતે તમે કરી શકો. અહીંયા એક કિલોના સો આપ્યા છે, તો બે કિલોના બસો. એવી જ રીતે કેળા નેવું ગુણ્યા ત્રણ કરવાના, નવ તારી સત્યાવીસ. કેટલા રૂપિયા ચૂકવ્યા? પાંચસો ને સિત્તેર. બરાબર છે? સોરી, ચારસો સિત્તેર કેવી રીતે આવ્યા? આપણે ગુણાકારમાં કંઈ ભૂલ થઈ. નવ તાલી સત્યાવીસ અને બસો, હા, ચારસો સિત્તેર બરાબર છે. ફરી બસો અને નવ તાલી સત્યાવીસ, તો થયા ચારસો સિત્તેર. બરાબર થયા ને? આ રીતે. પછી છે ચાર કિલોગ્રામ સફરજન, તો એને ચાર વડે ગુણી કાઢવાના, એંસી ગુણ્યા ચાર. એંસી ગુણ્યા તમે ચાર કરશો ને એટલે આઠ ચાર બત્રીસ, ત્રણસો વીસ અને કેળા પાંચ નવ પિસ્તાલીસ. પછી એ બેનો સરવાળો કરવાનો, એટલે તમારે છસો સિત્તેર રૂપિયા આવશે. કોની વધારે કિંમત છે, બે કિલોગ્રામ મોસંબી કે ત્રણ કિલોગ્રામ કેરી? તો મોસંબીના બી બે કિલોએ ગુણો ગણો ગણવાના. ધારો કે મોસંબી એકસો ને વીસ રૂપિયા છે, તો બે કિલો એટલે બાર દુ ચોવીસ, બે કિલોના બસો ચાલીસ રૂપિયા થયા. અને બીજું શું છે? કેરી. તો કેરીનો ભાવ સિત્તેર છે, સિત્તેર ગુણ્યા ત્રણ તો સાત તાલી એકવીસ. જો તોય મોસંબીના બસો ચાલીસ વધારે થયા. કેમ? કારણ કે આના બસો ને દસ થાય છે. જોયું? પછી દીપાલીએ ત્રણ કિલોગ્રામ સફરજન અને બે કિલોગ્રામ દ્રાક્ષ ખરીદી. તો ત્રણ કિલોગ્રામ સફરજનના કેટલા થશે જુઓ, આઠ તાલી ચોવીસ, એકના એંસી તો એટલે બસો ચાલીસ અને દ્રાક્ષના થશે બસો, એટલે ચારસો ચાલીસ થશે. તો પાંચસો રૂપિયાની નોટ આપશે, તો પાંચસોમાંથી તમારે ચારસો ચાલીસ બાદ કરી દેવાના. બરાબર? આ જે પાંચસો છે એમાંથી તમારે ચારસો ચાલીસ બાદ કરી દો એટલે દુકાનદાર કેટલા રૂપિયા પાછા આપશે? કે સાહીઠ રૂપિયા. બરાબર?
જો મનુભાઈ એક દિવસના એકસો પચાસ કમાય તો બે અઠવાડિયામાં કેટલું કમાય? એક દિવસના પચાસ, એકસો પચાસ, તો બે અઠવાડિયા, બે અઠવાડિયા એટલે કેટલા બોલો? એક અઠવાડિયાના સાત દિવસ, તો બે અઠવાડિયાના કેટલા? ચૌદ દિવસ. એક કામ કરો, આ મીંડાને સાઈડ ઉપર રહેવા દો. પંદર એકા પંદર, પાંચ ચાર વીસ શૂન્ય, વધી પડી બે, ચાર એકા ચાર ને બે છ, એટલે જીરો, છ ને પાંચ અગિયાર, એક, વધી પડી એક. આયા બસો દસ અને પેલું મીંડું. એટલે અઠવાડિયાના તમારે ચૌદ દિવસ ગણવાના. એક અઠવાડિયાના સાત દિવસ તો બે અઠવાડિયાના ચૌદ. જો પ્રીતિ એક દિવસમાં એકસો ચાલીસ રૂપિયા કમાય તો ત્રીસ દિવસમાં કેટલા? જુઓ, ડાયરેક્ટ જ હું તમને સમજાવી દઉં છું. એકસો ચાલીસ ગુણ્યા ત્રીસ. ચાલો, આ બે મીંડા સાઈડ ઉપર કરી દો. ચૌદ તાલી બેતાલીસ થઈ ગયા. આ તમારો જવાબ બેતાલીસો રૂપિયા. ગુણાકાર જ કરવાનો. એક મહિનામાં છ હજાર કમાય તો બાર મહિનામાં કેટલા? પદ. એક મહિનામાં છ હજાર કમાય તો બાર મહિનામાં કેટલા? બાર છ, ક્રોસમાં ગુણાકાર, ઉપરની રકમ નીચે જાય, બાર છ બોતેર. તો આ રીતે તમારે દાખલા ગણવાના છે, બરાબર? ખાલી જગ્યા વખત ચારસો મિલી બરાબર બે લીટર. બે લીટર, એક લીટર એટલે એક હજાર મિલી, તો બે લીટર એટલે બે હજાર મિલી થાય. બે હજાર મિલી. કેટલી વાર ચારસો ચારસો કરો તો બે હજાર લીટર થાય? ચાર પંચો વીસ, બરાબર ને? જો પાંચ વખત તમે ચારસો ચારસો કરો તો ચાર પંચો વીસ, એટલે પાંચ વખત તમે ચારસો મિલી લો તો તમારા બે હજાર લીટર થાય, લીટર અને મિલી. ખાલી જગ્યા વખત પાંચસો મિલી બરાબર એક લીટર. એક લીટર એટલે એક હજાર મિલી, તો બે વાર પાંચસો પાંચસો એટલે થઈ ગયા. પછી સો હોય તો બે લીટર કેટલી વાર થાય? તો એક એક સો, બે સો, એમ એક હજાર મિલી, સો મિલી થાય એક લીટરના એક હજાર. તો એક એક હજાર એટલે દસ વખત અને બીજા એક હજાર એટલે દસ વખત, એટલે વીસ વખત થશે. બસો પચાસ એટલે પચીસ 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 એટલે એક હજાર થઈ જાય, એટલે ચાર વાર. પછી બસો મિલી હોય તો બે લીટર કેટલી વાર થાય? તો તમારા આ રીતે મેં જે પેલું કરાયું છે ને એ રીતે જ કરી દેવાનું. બસો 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 પાંચ વાર કરીએ તો એક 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 લીટર થાય. તો પાંચ ને પાંચ દસ, એટલે દસ. પછી લીટરનો ત્રીજ ત્રણ ચતુર્થાંશ ભાગ, બરાબર? લીટર એટલે કેટલા?
એક લીટરનો ત્રણ ચતુર્થાંશ ભાગ, એક લીટર એટલે એક એક હજાર મિલી થયા, એનો ત્રીજો ચો ત્રણ ચતુર્થાંશ ભાગ, ચાર પચીસ ચાર સો અને મીંડું, બરાબર. અહીંયા છે ચોથો ભાગ, એટલે આ મીંડું રહે, એટલે પચીસ તારી પંચોતેર, સાતસો પચાસ મિલી. એ જ રીતે તમારે બધાએ કરવાનું છે. જો અહીં સાતસો પચાસ છઠ્ઠામાં આવશે, જે તમારા જવાબમાં કપાઈ ગયા છે એટલે. પછી છે લીટરનો એક ચતુર્થાંશ ભાગ, એક લીટર એટલે એક હજાર મિલી, તો એક હજાર જે મિલી છે એનો એક ચતુર્થાંશ ભાગ, ચાર એક પચીસ ચાર સો, પાછળનું મીંડું આવી ગયા બસો પચાસ. એવી જ રીતે ત્રણ લીટરનો એક દૂત્યાંશ ભાગ, ત્રણ લીટર એટલે ત્રણ હજાર મિલી, બરાબર, એને એક દૂત્યાંશ વડે ભાગો તો બે એ પંદર આવી ગયા પંદરસો. પછી બે લીટરનો ત્રણ ચતુર્થાંશ ભાગ કરશો ને તો બી એ જ આવશે, બે લીટર એટલે બે હજાર મિલી, તો બે હજાર ગુણ્યા ત્રણ ચતુર્થાંશ, ચાર પાંચ વીસ, પાંચ તારી પંદર આવી ગયા તોય પંદરસો. એવી રીતે ચાર હજાર લીટર એટલે ચાર હજાર મિલી, તો ચાર હજાર ગુણ્યા એક ચતુર્થાંશ, ચાર ગયા ચાર ગયા થઈ ગયા ત્રણ મીંડા, કશું ના હોય એટલે એક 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 આ એક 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 હજાર મિલી, બરાબર છે. હવે પ્રશ્ન પાંચ અ છે, માગ્યા મુજબ જવાબ લખો. નીચે આપેલા નકશાના આધારે તમારે પ્રશ્નના જવાબ આપવાના છે. તો કે સોનુના ઘરની બહાર નીકળીને જમણી બાજુ આગળ વધી તો વળતા શું આવશે? હવે અહીંયા છે ને આપણે કપાઈ જાય છે, બરાબર છે. તો નકશાની અંદર આપણે જોવાનું છે તો કે મંદિર આવે છે, એટલે મંદિર કઈ સાઈડે છે એ આપણે જોઈ લેવાનું. સોનુનું ઘર છે, આ બાજુ વળીએ છીએ તો કઈ બાજુ આવશે? સોનુના ઘરની ડાબી બાજુ વળતા, બરાબર છે. જમણી બાજુ આગળ વધી જ અને જમણી બાજુ જ આવશે. એ જમણી બાજુ કે છે એટલે જમણી બાજુ વધતા આગળ શું આવશે? તો કે મંદિર. પછી છે સોનુના ઘરની બહાર નીકળી ડાબી બાજુ થોડા આગળ વધી તરત જ જમણી બાજુ, તરત જ ડાબી બાજુ વળતા શું આવશે? તો આમાં નકશાની અંદર તમારે જોવાનું છે. એ નકશાનું ચિત્ર તમારે બરાબર મોકલવું પડશે. તો શું આવે છે? તો કે બાગ આવે છે. જુઓ, અહીંયા તમારે બાગ આવે છે તરત જ, બરાબર છે. પછી કે છે ચર્ચથી સૌથી દૂર શું છે? દવાખાનું, મંદિર કે શાળા? ચર્ચ, આ ચર્ચ છે, આ દવાખાનું છે, પછી આ મંદિર છે અને શાળા છે. તો ચર્ચથી સૌથી વધુ દૂર શું આવશે તમારે? શાળા. પછી મંદિરની સામેની બાજુ શું નથી? તો આ મંદિર જુઓ કઈ છે આ રહ્યું. તો મંદિરની સામેની બાજુએ શું નથી? તો કે બાગ નથી. શું નથી? બાગ નથી. બરાબર છે. બાગ આ બાજુ છે. હવે જો ચર્ચ કોની વચ્ચે છે? સોનુના ઘર અને બાગ, શાળા અને કોલેજ, કોલેજ અને દવાખાના. બરાબર. તો શામાં હશે બોલો? તો કે કોલેજ અને દવાખાના. આ તમને સ્વાધ્યાય પોથીમાં આપેલું છે. આમાં એ રીતે સ્કેન કરવાથી બરાબર સમજણ પડતી નથી, એટલે મારે આગળ પાછળ જોવું પડે છે. પણ તમે સ્વાધ્યાય પોથીમાં આપેલું હશે, આ સેમ જ હશે, તો એના પ્રશ્ન પણ સેમ જ હશે, એટલે એમાં જોજો. રમતના મેદાનમાં સૌથી દૂર શું છે બોલો? તો કે બસ સ્ટોપ. ચાલો, અહીંયા તમને રમતનું મેદાન છે, આ બધું શાળા, મંદિર, માર્કેટ, બાગ અને તો દૂર સૌથી વધારે શું છે? તો કે બસ સ્ટોપ. માર્કેટ કોની વચ્ચે છે? શાળા, મંદિર, બસ સ્ટોપ, બાગ અને મંદિર. માર્કેટ કઈ છે? તો બાગ અને મંદિરની વચ્ચે છે, બરાબર. એ તો આપણને ખબર પડે જ છે. પછી બાગની સૌથી નજીક શું છે? બસ સ્ટોપ, શાળા કે મંદિર? બાગ. તો આ બાજુ બસ સ્ટોપ છે, બરાબર છે. ભોલુના ઘરની સૌથી નજીક શું છે? રમતનું મેદાન. અંદર તમારે જોવાનું શું આપેલું છે? માર્કેટ, બાગ કે શાળા? તો કે શું નજીક છે બોલો? ભોલુના ઘરની સૌથી નજીક શું આવશે બોલો? માર્કેટ, બાગ કે શાળા?
તો આ બાજુથી જઈએ તો બાગ નજીક પડે, વચ્ચે રમતનું મેદાન આવી જાય છે એટલે બાગ નજીક પડશે. મંદિરથી સૌથી દૂર શું છે? તો કે મંદિર, બરાબર. આ મંદિર હશે અહીંયા આગળ, એની સૌથી દૂર શું છે? તો કે ભોલુનું ઘર, બરાબર. આ રીતે તમારે હજુ પણ તમને કંઈ બી એવું લાગે ને તો આ બધું જ તમને સ્વાધ્યાય પોથીમાં આપેલું છે, જોઈ લેજો. પ્રશ્ન બી સરખા જ હશે. નીચે આપેલા ચિત્રોના આધારે પ્રશ્નના જવાબ આપો. આ બોક્સ જેવી વસ્તુ શું છે? તો કે પાસો. બોક્સમાં પાંચની સામેનો અંક કયો છે? પાંચની સામેનો અંક તમારે આવશે બે. એ તમારે અહીંયા દેખાતું નથી એટલે તમે સ્વાધ્યાય પોથીમાં જોઈ લેજો. બોક્સમાં સૌથી નીચેનો અંક કયો છે? તો કે છ. જો ગીબલી કીડી ફરીથી એકવાર પાંચથી ડાબી બાજુ વળે તો તેને કયો અંક દેખાશે? તો અહીંથી ડાબી બાજુ વળે ને તો એક દેખાશે. જો આ પાસારૂપી બોક્સને ખોલવામાં આવે તો કેવું દેખાશે? સાચો વિકલ્પ પસંદ કરો. હવે આ બોક્સની રચના એ રીતે છે, જ્યારે તમે ખોલો ને ત્યારે તમે પાસા આમાં બરાબર દેખાતા નથી ને એટલે તો કયું આવશે? તો કે આ આવશે જે પાંચ, પાંચ નંબરમાં આ આવશે. પહેલું અ કયું આવશે? ત્રણ એક ચાર છ વાળું, એટલે કે અ આવશે. આ રીતે ચિત્રના આધારે પ્રશ્નના જવાબ આપો. કયો દરવાજો મીઠાઈની સૌથી નજીક છે? મીઠાઈની દુકાન છે, બરાબર. એનાથી નજીક કયો છે દરવાજો? એ, બરાબર. કયો દરવાજો ગપ્પુના ઘરની સૌથી નજીક છે? તો કે દરવાજો સી, બરાબર. જો તમે દરવાજા બીથી પ્રવેશ કરો તો પાટલી તમારી કઈ બાજુ આવશે? સી. તમે સીથી એટલે કે અહીંયાથી પ્રવેશ કરો તો પાટલી કઈ બાજુ છે? ડાબી. કઈ બાજુ છે? ડાબી. જ્યારે સુહાસિની બાગમાં આવી ત્યારે ફૂલોની ક્યારી તેમની જમણી બાજુ હતી, તો તેણીને કયા દરવાજેથી આવી હશે? ફૂલોની ક્યારી, ડી. આ બાગ છે એટલે. પછી જો તમે દરવાજા સીથી પ્રવેશ કરો તો તમારી સૌથી નજીક શું હશે? સી. સી. ચાલો, તમે સીથી પ્રવેશ કરો તો શું સૌથી નજીક છે? બાસ્કેટબોલ, ફૂલોની ક્યારી, પાટલી કે ચીચવો? તો કે ચીચવો, ઉચક નીચક, બરાબર. તો હવે પ્રશ્ન પાંચ બમાં તમારે જે દાખલા છે એ હવે ફરીના પીરિયડમાં આપણે લઈશું. તો ફરી જોઈ લો બાળકો, આ બધું તમને કોઈ પણ પ્રોબ્લેમ લાગે સોલ્વ કરવા માટે તમે સ્વાધ્યાય પોથીમાં આ જે પ્રશ્નોના જવાબ છે ને એ તો તમને સેમ જ આપેલા છે, એટલે આમાં કપાઈ જતા હોવાથી મને પણ થોડું પ્રોબ્લેમ થાય છે, તો તમે જોઈ લેશો, બરાબર છે. આજના માટે આટલું જ. અલ્લાહ હાફિઝ બાળકો.